આવી ગયો હા ક્યારે આવ્યો છ વાગે જયમો હા જમી લીધું હો શું જયમો ભાઈવો હા હા ભાઈવુ મને રોજ પૂછે છે આવી તું આવી ગયો જમી લીધું ભાઈવુ કે રોજ એક ને એક વાત હવે હું કરવાની કે તમને મિસ કરે છે એટલે મેં શું કરે એક ઘરમાં જ રહીએ છે એક ઘરમાં રહી છે સાથે નહીં ને હ મમ્મી મને ઘણી વાર કેતા નાના હતા ને તો તમે બહુ હેરાન કરતા બહુ બદમાશી કરતા પાથરેલું હોય ને હવાલા રાતના સુવા માટે તો તમે નાખતા ઓઢવાના બધા એમ બધું નાખી દેતા મમ્મી કપડાં ધોવા બેઠા હોય ને તો એનો સાબુ તમે લઈને ટાકામાં નાખી આવતા ઈ નાવાની ડોલ ભરીને બેસતા ડોલ ઈ તમે હંતાડી દેતા ક્યાંક નાવા જેવા જાય ટુઆલ ઓલો લટકાવેલો હોય તો ટુવાલ તમે ફેંકી આવતા કેટલી રીતે તમે અને મમ્મીને પેટ પકડીને તમે એને હસાવતા અને જ્યારે મમ્મી બેઠા હોય ને તો તમે વાકા ચોકા મોટા કરી અને તમે એને હસાવતા શાક લેવા જાય તો તમે એને ખેલી ખેંચી ને ભાગી જતા અને હું તો હું અર્ધી રાતે તમે ઊઠી અને એમ કેતા મમ્મી મને ગોળ પાપડી કરી દે તો તમને અર્ધી રાતે એ તમને ગોળ પાપડી કરવા ફટ દઈને ઉભા થઈને કરી દેતા એ કોઈ દિવસ ઓલું નથી કર્યું એ મમ્મી આ બધું મમ્મી મિસ કરે છે ના ના એવું નથી પણ હવે સંજોગ ફરી ગયા છે અત્યારે હા સંજોગ તો ફરી જ ગયા છે ને ત્યારે જેટલી ઉંમરના હતા ને તમે અત્યારે એ ઉંમરના છો ત્યારે જે તમારો સ્વભાવ હતો ને અત્યારે એનો ઈ સ્વભાવ છે ગઢપણ ને બચપણ બે સરખા આ ઘરના બુઢિયાઓ છે ને એ બાર પંજાબી ચાઇનીઝ તમે એની પાસે દસ મિનિટ મીઠી મીઠી વાત કરો ને એને ચાઇનીઝ પંજાબી ક્યાંય ભાઈને ફરવા ને એમ ન જોઈ શકે પણ તમે એની પાસે અડધી કલાક બેસો ને તો એમ થાય કે ઓ ક્યાંય ફરી આવી એને એવું ફિલિંગ આવે જેમ નાનપણ માં આપડે મા બાપ સિવાય કઈ ન દેખાતું ને અત્યારે આ બુધિયા ને છોકરાઓ સિવાય કાંઈ ન દેખાતું હોય

હા હા હાલ બનાવી દઉં સુંદર એકદમ સરસ બનાવી દઉં